ખેડૂત મિત્રો, આ વીડિયો બરાબર ધ્યાનપૂર્વક સાંભળજો, નહીંતર તમારે પસ્તાવાનો વારો આવશે. અત્યાર સુધી હું ખેડૂતોના તમામ જવાબ ટ્વેન્ટી ફોર અવર્સમાંથી આઠ દસ કલાક બાદ કરતા જવાબ આપતો હોઉં છું, પણ આજથી શરૂ કરીને એક અઠવાડિયા માટે થઈ, એટલે કે પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ ને ત્રેવીસ તારીખ સુધી, એટલે કે ત્રેવીસ ઓગસ્ટ સુધી કોઈ વ્યક્તિ મને કોઈ પ્રશ્ન પૂછશે નહીં કે ફોન કરશે નહીં. હું બહાર ફરવા માટે ફેમિલી સાથે જાઉં છું. એ દરમિયાન કોઈ મને ડિસ્ટર્બ કરશે, એટલે કે ફોન કરશે, ચાહે મેસેજ કરશે કે પ્રશ્ન પૂછી પૂછશે, તો એ મારે યુટ્યુબ ચેનલ સાંભળતો નથી એમ સમજી લેવામાં આવશે અને એને જવાબ આપવામાં આવશે નહીં. કાયમી ધોરણે જવાબ આપવામાં નહીં આવે, બરાબર ધ્યાન રાખજો. કારણ કે સેવાની પણ એક મર્યાદા હોય, માણસ ક્યારેક રેસ્ટ ઈચ્છે તો. અને અમથોય મારો માર્ગદર્શનનો લાભ એ જ વ્યક્તિ લેવાને હકદાર છે જે યુટ્યુબમાં મને સાંભળતો હોય. જેને આ વીડિયો નથી જોયો અને પ્રશ્ન પૂછે છે એનો નંબર બ્લોક થવા પાત્ર થશે, બરાબર ધ્યાન રાખજો. બ્લોક કદાચ નહીં કરું તો પણ એને હું ક્યારેય જવાબ તો આપીશ જ નહીં. માટે ખેડૂત મિત્રો, ખાસ મારી ચેનલ જો જોતા હો તો જ તમને પ્રશ્ન પૂછવાનો અધિકાર છે, કારણ કે જે યુટ્યુબ ચેનલ જોતા નથી એને કઈ વસ્તુનું નોલેજ તો છે નહીં અને એ કારણ વગરના પ્રશ્નો પૂછ્યા જ રાખવાના છે. તો હું મારે બધાને જવાબ દીધા રાખવાના છે? ના, એક વ્યક્તિને આપેલો જવાબ આપણે યુટ્યુબમાં એટલે મૂકીએ છીએ કે અનેક વ્યક્તિને એ સાંભળવાથી ફાયદો થાય અને એને એમાંથી પછી પોતાનો કંઈક અલગ પ્રશ્ન હોય તો એ પૂછે ને હું એનો જવાબ આપું એ વ્યાજબી છે. તો જે વ્યક્તિ યુટ્યુબ સાંભળતો નથી અને ડાયરેક્ટ મેસેજ કરે છે એને તો જવાબ આપવાનો કદી થતો જ નથી, અને ફોન કરે છે એને તો આપણે બ્લોક જ કરીએ છીએ. બ્લોક ન કરીએ તો ક્યારેય જવાબ આપવાનો થતો નથી. ફરીને રિપીટ કરું છું, હું અત્યારે દસ દિવસ માટે બહાર ફરવા જાઉં છું. આગલી મેં તારીખો કીધી છે, એ તારીખ પહેલાં કોઈ વ્યક્તિ મેસેજ કરીને જો મને ડિસ્ટર્બ કરશે અથવા તો પ્રશ્ન પૂછશે તો એ યુટ્યુબ ચેનલ જોતો નથી, માટે એને ક્યારેય પણ જવાબ મળશે નહીં. આ સૂચનાનું ગંભીરતાથી પાલન કરજો, નહીંતર પછી નંબર બ્લોક થવાની તૈયારી રાખજો અથવા તો તમને ક્યારેય પણ એ મારી સેવાનો લાભ મળશે નહીં અને લાભથી વંચિત રહી જશો. એ પણ જવાબદારી તમારી રહેશે, કારણ કે તમે યુટ્યુબ ચેનલ જોતા નથી જોતા નથી એને તો હું જવાબ દેતો નથી. આ વસ્તુ ચોથી વાર રિપીટ કરું છું.